એકવીસમી જૂને સમગ્ર વિશ્વમાં ઉત્સાહભેર યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. રાજ્ય સરકાર આ વર્ષે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભવ્ય ઉજવણી કરશે. યોગની શક્તિ અને મહત્વ જન જન સુધી પહોંચાડવા માટે રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ઉચ્ચતમ આયોજન કર્યું છે.
Yoga means to unite.
યોગ એટલે આત્માનું પરમાત્મા સાથેનું જોડાણ. યોગ મનનો ખોરાક છે. આજની વ્યસ્ત લાઇફસ્ટાઇલમાં પણ યોગ સાધનાનું વિશિષ્ટ સ્થાન છે. ત્યારે રાજ્ય સરકારે પણ નાગરિકોમાં યોગ પ્રત્યે જાગૃતિ આવે અને વધારેમાં વધારે લોકો યોગ સાધનામાં જોડાઈ એક સ્વસ્થ જીવનની શરૂઆત કરે તેવો અભિગમ સેવ્યો છે.
આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ તમામ દેશ, ધર્મ, જ્ઞાતિ, જાતિના લોકોને યોગાભ્યાસ માટે પ્રોત્સાહિત કર્યા છે અને યોગ પ્રાણાયામ સાથેની તંદુરસ્ત જીવનશૈલી સ્વીકારવાનું આહવાન પણ કર્યું છે. મિત્રો, યોગ શબ્દ એટલે જ જોડાવું. આજે યોગના માધ્યમથી વિશ્વના અનેક દેશોના અનેક જાતિના લોકો એકબીજા સાથે જોડાઈ રહ્યા છે, એ આપણી માનવજાતનો વિજય છે. માત્ર ભારત જ નહીં, સમગ્ર માનવતાએ એક સાથે જોડાવાનું અપૂર્વ કાર્ય યોગ દ્વારા સિદ્ધ થઈ રહ્યું છે.
દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. એકવીસ જૂને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સોયગામ તાલુકામાં ભારત પાકિસ્તાનની બોર્ડર નડાબેટમાં દેશના જવાનો સાથે યોગ દિવસની ઉજવણી કરશે. તો જિલ્લા કક્ષાનો યોગ કાર્યક્રમ સ્વામિનારાયણ ગુરુકુળ કલોલ ખાતે ઉજવાશે. કુલ ચૌદસો બાસઠ સ્થળો પર યોગ દિવસના કાર્યક્રમો થશે. ઉત્તમ સ્વાસ્થ્ય અને હકારાત્મક વિચારો માટે યોગ રામબાણ ઇલાજ છે. જિલ્લાના નાગરિકો યોગને જાણે અને પ્રેરિત થઈને યોગને અપનાવે તે માટે તંત્ર દ્વારા સ્વયં અને સમાજ માટે યોગ થીમ પર યોગ દિવસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. જિલ્લામાંથી બે લાખ ઓગણસાઠ હજાર બસો બત્રીસ કરતાં પણ વધુ નાગરિકો સહભાગી બનશે તેવી અપીલ કરવામાં આવી છે. ભારતની પ્રાચીન વિદ્યા યોગ, આત્માનું પરમાત્મા સાથે મિલન એટલે યોગ. માનસિક અને આધ્યાત્મિક ઉર્જાનો સંચાર કરે છે યોગ. વૈશ્વિક સંસ્કૃતિનો ભાગ બની યોગ સાધના. વર્ષ બે હજાર પંદરમાં યોજાયો હતો પ્રથમ યોગ દિવસ. વડાપ્રધાન NarendraModi એ મૂક્યો હતો યોગ દિવસનો પ્રસ્તાવ. પ્રધાનમંત્રીના પ્રસ્તાવને મળ્યું હતું એકસો સિત્યોતેર દેશોનું સમર્થન.
ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર ત્રેવીસમાં પણ રાજ્ય સરકારે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરી હતી, જેમાં ચૌદસો બત્રીસ જેટલા કાર્યક્રમો યોજાયા હતા. તે સમયે પણ રાજ્ય સરકારના ઉમદા પ્રયત્નોને ઉમદા પ્રતિસાદ મળ્યો હતો. નવમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં કુલ બે લાખ ચોપન હજાર ચારસો સોળ લોકોએ ભાગ લીધો હતો. આ વર્ષે જિલ્લા પંચાયત, આરોગ્ય, શિક્ષણ તથા પોલીસ સહિતના વિભાગો દ્વારા પ્રભાત ફેરી, યોગ યાત્રા, યોગ નિદર્શન, બાઇક રેલી જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. યોગ દિવસે જિલ્લાના નાગરિકો પોતે જ કાર્યક્રમોમાં સહભાગી બને અને યોગ નિયમિત રીતે કરવાથી જીવનમાં શું ફાયદા થાય તે જાણે તે માટે સમગ્ર વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. આજે યોગને આટલું મહત્વ આપવામાં આવી રહ્યું છે તેનો સંપૂર્ણ શ્રેય વડાપ્રધાનને જાય છે. પ્રથમ વખત વડાપ્રધાન NarendraModi એ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચૌદના રોજ સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં તેમના ભાષણમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીનો પ્રસ્તાવ મૂક્યો હતો. તે જ વર્ષે અગિયાર ડિસેમ્બર બે હજાર ચૌદના રોજ સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ આ પ્રસ્તાવને મંજૂરી આપી અને એકવીસ જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી. તે સમયે આ પ્રસ્તાવને એકસો સિત્યોતેર દેશોનું સમર્થન મળ્યું હતું.
योग दिवस का प्रस्ताव आया तो रिकॉर्ड देशों ने इसे समर्थन दिया था। तब से लेकर आज तक अंतर्राष्ट्रीय योग दिवस के जरिए योग एक वैश्विक आंदोलन बन गया है, ग्लोबल स्पिरिट बन गया है।
એકવીસ જૂન બે હજાર પંદરના રોજ સૌ પ્રથમ વખત વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસે વિશ્વભરમાં લાખો લોકોએ સામૂહિક રીતે યોગનો અભ્યાસ કર્યો, જ્યારે ભારતમાં મુખ્ય કાર્યક્રમનું આયોજન નવી દિલ્હીના રાજપથ પર કરવામાં આવ્યું હતું, જેમાં પાંત્રીસ હજારથી વધુ લોકોએ ભાગ લીધો હતો.
तनाव मुक्त विश्व का कार्यक्रम है। प्रेम, शांति और एकता, सद्भावना का संदेश पहुंचाने का कार्यक्रम है और जिसे जीवन में उतारने का कार्यक्रम है। मैं इस कार्यक्रम के लिए हृदय से बहुत बहुत शुभकामनाएं देता हूं। और आज पूरे हिंदुस्तान में हर गली मोहल्ले में जो योग का माहौल बना है, उस माहौल को हम निरंतर आगे बढ़ाएंगे। इसी एक अपेक्षा के साथ आप सबको मेरी बहुत बहुत शुभकामनाएं।
હવે પ્રશ્ન એ થશે કે યોગ દિવસની ઉજવણી માટે એકવીસમી જૂનને જ કેમ પસંદ કરવામાં આવ્યો? તો આ દિવસને પસંદ કરવાનું કારણ એ છે કે એકવીસ જૂન એ ઉત્તરીય ગોળાર્ધમાં સૌથી લાંબો દિવસ છે, જેને ઉનાળુ અયનકાળ પણ કહેવામાં આવે છે.
આ દિવસને વર્ષના સૌથી લાંબા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઉનાળાના અયન પછી સૂર્ય દક્ષિણાયનમાં પ્રવેશ કરે છે, જે યોગ અને આધ્યાત્મિકતા માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એટલે જ આ દિવસને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આજે યોગ સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. ઘણા દેશોમાં યોગને સ્વાસ્થ્યના લાભો માટે એક મહત્વપૂર્ણ માધ્યમ માનવામાં આવે છે. ભારતની જેમ ત્યાં પણ ઘણા ગુરુઓ યોગની તાલીમ આપી રહ્યા છે અને સતત તેનો પ્રસાર કરી રહ્યા છે. યોગના અગણિત ફાયદાઓ છે. તંદુરસ્ત અને બેલેન્સ્ડ લાઇફસ્ટાઇલને પ્રોત્સાહન આપે છે. ધ્યાન અને યોગ માનસિક શાંતિ આપે છે, હકારાત્મક વિચારો લાવે છે અને લોકોને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા માટે પ્રેરિત કરે છે. તો ચાલો આપણે પણ આ ભવ્ય દિવસની ઉજવણીમાં ભાગીદાર બનીએ અને યોગને જીવનનો એક ભાગ બનાવીએ. Bureau report, Nirmana News.